જબરું દુઃખ મારો પકડે કોઈ આવતું નહીં ને, એવું કંટાળે ને જબરજસ્ત યાર. તો ક્યાંના પડી મર જેવું થાય.
શું થયું સાહેબ?
દર્શનજી, એટલે મારે તો યાર જબરું દુઃખ આવી યાર.
હા, કેવું
એટલે એમ તો જબરું કંટાળે, જબરું દુઃખ આવ્યું મારે તો યાર.
કેવું દુખાયું?
એટલે પૈસા પૈસા હતા નહીં ને યાર, જબરું થાય મારે, શું કરું કે યાર.
પેલા મારે એવું થયું હતું, પૈસા મારે નતા ટકતા.
થયું? હા, તો તું એવું કર્યું પછી?
બધા એક તાંત્રિક બોલાવ્યો તો હું ભાઈ બન જ છે એક.
એટલે એ બધા માનતો જ નહીં હું યાર.
હા, ઓને સિતર્યા જેવું મૂર્ખો હારું મળ્યો. હારે
શું કે?
આપણે એક બોલાવ્યું મારા ભાઈ બન પાક્કું.
હારું તો એને મળી યાર.
હા, મળવા જઈએ એમ.
હારું તો કોમ થઈ જવું જુઓ મારું યાર.
હા, થઈ જશે, મટી જશે તમને ફાઇનલ.
હા તો મટી જાય તું.
અહીં હું ફોન લગાવી દઉં, બોલી દે.
હા તે લગાવી દે ફોન.
હાલો, લે ભઈલું, અલે એક મૂર્ખો જબરું મળ્યો.
હા. હા. આજે એવું કરવાનું?
અલે આ એને છેતરવાનો, આપણે ભૂવો બનવાનું તારે.
તે કેટલા પૈસા મળે એવા?
10-15 હજાર જેવા મળે.
તે અડધા અડધા હાલતો હોય તો આવું હું તો.
તે આપણો બેનો ભાગ અડધો અડધો.
એવું?
હા,
હા તો હેન હું ભૂવો બની જાઉં, નકલી એક્ટિંગ કરું, બરોબર?
જલ્દી તૈયાર થજો, એ મેં બિહાર રાખ્યો.
હા તો હું થઈ જાઉં ને તૈયાર, 5 મિનિટ થયા ખાલી.
હા, જલ્દી કરજે.
એ હા.
હલો, અલે આપણો બોચામાં મંદિરે હું એને લઈને આવું, તું બધું તૈયાર કરી મેલ.
હા તો આવી જાય ને, હું તૈયાર થઈ જાઉં ને ફટાફટ.
અને બધું તૈયાર કરીને હું એને લઈને આવું બોચામાં મંદિરે આપણા.
એ હા.
એ હા, આપણે ભુવાજીની વાત થઈ બરોબર.
વાત થઈ ગઈ તમારે?
હોવે, પૈસા સેટિંગ રાખવું પડે તમારે.
તું કેટલા પૈસા કે?
15,000 જેવું કહેતા હતા.
અરે મારે તો પોચ જ પડે યાર,
તે ગમે તે કરો, તાર દુઃખ મટાડતી તાત્કાલિક ગેરંટી સાથે
અને ગેરંટી સાથે. તે પૈસા તો પોચ પડે, પણ મારા ભાઈને ફોન લગાવું એમ હું પહેલાં.
લગાવી દો.
પૈસા હાલે તો બરોબર બરોબર ને.
હા
હાલો લલ્લુ,
હા બોલ ભાઈ.
એટલે મારે યાર 10,000ની જરૂર પડી છે.
હા તે હાલ જ દુકાન બંધ કરી, તું આય દુકાન સાઈડ આય, કરી આલું છે ને સેટિંગ.
દુકાને જ બે આવ્યો ને?
ઓહો ઓહો, દુકાને જ બેઠો આય હો.
હા લે, હા આવું દુકાને જવું પડે આપણે યાર.
એ હા. હા.
હા, કરી નાખો.
હું કરી દઉં યાર.
આપણો ભુવાજી હારા ગયા.
એટલે આટલે તું ઊભો નકર મારા ભાઈ મને પૈસા નહીં આલે યાર. બધું કરી દે ભુવાનું બુવાનું ના મો નહીં યાર.
ભુવા નહીં મોન દે. હા, તું લેતા જા ભાઈ.
તું આટલો ઊભો રે, હું આવું.
હા, હું બોલું. હા
એટલે લલ્લુ, ના પેલી પૈસા વાત કરી હતી યાર રે.
હા બોલો ભાઈ. હા તાર શું કોમ?
એટલે દવાખાને જવું યાર, મારા પેટમાં દુખાય જબરું યાર, ઓપરેશન કરાવવાનું લાગે.
શેના જરૂર?
10,000 નથી વાત કરી નહીં યાર, 10,000 ફોનમાં વાત કરી હતી મેં.
હાલ જ જો ધંધો કરી યાર.
તો હું પાછા હાલ દે કોઈ.
હા તો મને બે દાડામાં કહ્યો માલ સામાન લાવવાનો યાર.
સારું હે, તું 10 તો હાલ યાર પેલા.
લે ગણી લેજો હો માર ભાઈ.
થઈ ગયો કમ્પ્લીટ?
કમ્પ્લીટ ને?
હા, ત્રણ દાડા પાછા.
એ હાર હો, મળીએ. એ હા.
હા, તમને પૈસા મળી ગયા પણ મટી જવું જુઓ તો તને કહી દઉં.
હા, હું હા, મટી જશે.
હા હવે મારા કાપા કાઢ નાખે હું પછી.
હા, હું હવે ભુવાજીને ફોન કરી જોઉં કે આયા કે ના આયા, બરોબર.
હા તે કરી દઉં. હા
હાલો, હવે તૈયાર થઈ ગયા ને?
બોલ. અરે તૈયાર જ છું, તું લેતા ને ખાલી.
હા, હું લેતા હો. મંદિરે આવી ગયા ને?
હા મંદિરે જ છું.
હા,
એને ખબર ના પડે કે હું નકલી ભૂવો, હું અસલી ભૂવો જ લાગુ. લે આવે તો એને છેતરી જ નાખો હાલ બીજે.
ના મટી ને તમારા ગાભા કાઢ નાખું.
લે આ મટી જાય હું.
મટી જાય ને
તાન જબરજસ્ત તાંત્રિક જો હાલે.
જવું ભલે.
હા જો એ
હું પછી ના લાગુ, પહેલા કહી દઉં તને યાર, તો ના લાગુ.
લાગુ પડે દુઃખ ના મટે તાર ઘરનું.
પૈસા નહીં આલવાના મારે યાર.
પૈસા લાવે તો ભુવાજી લાગો પછી
બે આવો બે આવો બે આવો
ના યાર, એ બે હું કે
ના તાંત્રિક ને લાગુ પડે.
એટલે યાર ના, હું તો બે છું ડાયરેક્ટ પછી હું નહીં લાગુ યાર.
બે આવો બે આવો બે આવો.
એ દુઃખ નહીં મટે. પૈસા ટકે દુઃખ ખબર હોય ઘરે અને આવું કહેજો બરોબર. પૈસા ટકે દુઃખ સમજી ગયા ને?
આ એ તો હું સમજી ગયો, ના કેવું પડે યાર.
હા યાર, હા લાગો છે કમ્પ્લીટ.
ભુવા જેવો લાગુ કે નહીં લાગતો? બસ તમારે
એટલે યાર તમે આવડા મોટા ભુવા હે તે મારું દુઃખ તમે કહી દો પછી તમે મોનો યાર.
એવું છે એમ ને?
તાન
એ ભાઈ, તમારા પૈસે ટકે કોઈ ટકતું નહીં.
સાચું હોય યાર,
ભાઈ, તમારા નોકરી ચોય જવાતું નહીં.
હોય યાર, સાચું પૂરા તમે બોલ્યું બધું યાર.
એ ભાઈ, હું ભૂવો ખરો કે ખોટો?
ખરો ખરો યાર હો.
એ ભાઈ સાહેબ, હવે હું એક વસ્તુ વાળી દઉં ખાલી તમારા ઉપર.
બોલો.
લે તમારા ઠેઠ સુધી એ લેર પાણીને લાડવા થઈ જાય. લે નોકરી ને પૈસા ને પૈસા થઈ જાય ભાઈ.
તે આપણે એવું જ કરવાનું યાર.
એ બ્રો,
એ આ બધું ના કરે યાર, આ બધું ના વેઠ્યો અધર.
એ બોલ્યા કે બે એના ખબર નહીં પડતી વારું.
ભુવાજી છે ખબર પડે.
બસ યાર.
જો ભાઈ, આમાં તારે દક્ષિણા મેળવાની બરોબર. આજથી તારો બધો જે બુરો ટાઈમ હતો ને એ બધો ટાઈમ તારો જતો રહે બરોબર.
ઓહો
પણ મારું કેવું એટલું કરવાનું તારે, ઓકે?
કરે યાર. હા એટલે આ બધું ના ફેવરે યાર, બીક લાગે યાર. પી જવું વારી તાન
અરે પીવા નહીં આલ્યું, શાંતિ રાખ ને. આમાં તારો દક્ષિણા મેળવાની છે.
એટલે પૈસા મેળવાય એમ?
અને આ વસ્તુ આલું ને હું, આઈ જો, આઈ જો, આ વસ્તુ આપું ને એ તારા ઘરની આગળ દાટી દેજે, થોડો ખાડો ગોડીને, બરોબર?
હા લાવો.
લે
હા હેડો. અને કેટલા પૈસા મેળવાના અંદર?
પૈસા ને ભાઈ.
15,000 મેળવાના.
કોમ થઈ જાય મારું કમ્પ્લીટ ને?
અરે મો તને ભૂવો નહીં લાગતો?
લાગો ને એ ભુવાજી છો ને કમ્પ્લીટ પૈસા ઘણી મેલું કમ્પ્લીટ બરોબર ને? પછી એમ ના કે ઉષા હે યાર.
ના ના ના, કોઈ નહીં.
જો 15,000 રૂપિયા બરોબર ને?
ઓકે.
શું આવું કરો એ બીક લાગે યાર એવું.
મટી જાય ને અમે યાર.
ઓમ બૂમ બૂમ બૂમ.
જાજો આમાં.
આવો જા.
જો
અને જો મટી ના જાય પાહવા આવે, હું તો કહી દઉં તમે પહેલે.
થઈ જાય.
આપણું કામ થઈ ગયું.
આપણું કામ થઈ ગયું.
હા, થઈ ગયું. હવે આપણે ભાગ પાડવા નહીં.
ઉત્તરાયણનો તહેવાર સુધરી જવાનું, ઉત્તરાયણ આપણો.
હા, મારા બુડા છોકરો બુડા રન પૂરી.
લે.
કેટલા લે?
2000 રૂપિયા.
લે, એ મારા અડધા અડધા જુઓ.
હું અડધા?
દાન.
કશું ના, ભૂવો તો હું બન્યો.
એ હું ને કહી દઉં બિયાલ.
કે આવું તો કહી દેજા.
ત્યાં હું તો બિયાલ બોલાવું પાછું.
એ ના ના, લે લે.
બસ.
બસ.
બસ ચાલશે.
ચાલશે.
હા, અને આપણે જઈએ.
એ સાહેબ.
ભલે.
અહીંયા અહીંયા અહીંયા.
હું યાર તારા બાહુ.
શું થયું, મટી ગયું? પેટમાં દુખાતું હતું, દવાખાને જઈને?
એટલે યાર હું તારે જુઠ્ઠું બોલીને પૈસા લઈ જતો.
હા, હું ના ચાલે યાર.
એટલે મારે યાર ઘરમાં જબરું દુઃખ, પૈસા ભુવાજીને આપી દીધા હું યાર.
પૈસાનું કર્યું કે? ચિયા ભુવાજી?
એટલે પેલા નહીં અઘોરી, એમને આલી દીધા. અમારું દુઃખ બહુ વધી ગયું હતું.
લે આ તું ભુવા ઉપર ચો વિશ્વાસ કરી યાર, તને ખબર નહીં પડતી પૂરા?
એટલે પેલા ભાઈએ કીધું બોરી યાર, પેલું સંજુ નહીં એને કીધું.
એ સંજય હંગાત તો પેલો બીજો ભુવો ચિયો રખડો ને તો એ ફેંકો ભુવા એ તને નહીં ખબર?
એવું યાર. એટલે યાર તો જબરું કરતા ધૂનતા, મને તો બીક લાગી છે.
તાન ગોડા. કેટલા પૈસા લઈ જાય કે છે તાર જોડે?
15,000 રૂપિયા. અને આ કોક આલ્યું જો.
એટલે આ ઊભો રહો, હું પેલા ભાઈને ફોન કરું, ઊભો રહો.
આલ્યું આલ્યું યાર એમ કહું.
એટલે આ તો ખાલી બધો નાટકો હોય એમનો, આમાં કશું જ ના હોય. એવું કીધું આનું કેજે.
કે ઘરમાં ખાડો ગોળીને દાટી દેજે એમ કે હે યાર.
એટલે આ તું આ બધા ઉપર વિશ્વાસ ના કરે, નકર તું વધારે ડૂબી જાય. આ બધું નાખી દે. ઊભો રહો, હું પેલા ભાઈને ફોન કરું.
લગાય પૈસા પાછા લેવા પડે યાર, ગમે તે થાય એમાં તું.
તને છેતરી ગયા દિયોના. હલો યોગેશ, કેટલા હી?
હા બોલ. બસ અહીંયા જ.
હા તો હું તને શું કહું કે આપણો એકન આય ને દુકાને ફટાફટ.
હા, શું થયું?
એટલે આ પેલા સાહિલ લો ને, તે પેલા ફેંકુ ભુવાઓ નહીં, એમને હોલ લીધો હો, જલ્દી આય.
હા, એવું? હા, આવું એમ.
હા આવો હો, પેલો આવો હો.
હા
આપણો ચોકન હતા રાયતન ચો લઈ ગયા.
એટલે પેલું નહીં રોડ પર યાર પેલું.
અરે આ ઉગા મને પેલા ફેંકુ ભુવાઓ નહીં, એમને મને હોલ લીધો.
હા,
આપણે એમને પૈસા પાછા લેવા પડે યાર, 15,000 ગા લેવાની.
એવું
હોય યાર, 15,000 મૂકીને આવ્યો હું યાર.
એવું તો
તાર
બોલ હેડો ફટાફટ ઉતાવળ કરો.
હેડો
એટલે તોકન બે હું જોતા યાર હું
ચોકન સાહિલ કેમ?
બતાવો.
આ રોડ પર છે.
તું પેલા રે તું. અરે ઉભા રહો, ઉભા રહો, બોલ્યો ને બોલ્યો.
ઓ ઓ જાય.
લે આ તો હારું, આપણે સેટિંગ થઈ ગયું નહીં
યાર હું બીક લાગે મને તો યાર.
એ ઉભા રહો, ઉભા રહો.
વળી.
લે ભાઈ પૈસા લે.
આ તો મારી મહેનતના પૈસા એમ તો ના મળતા હે.
ઘણા મહેનતના પૈસા.
હવે ભુવાજી એવું ચમ?
આ ભુવાજી.
અનો ભુવાજી, તું ફેક ભુવાજી, તમે તો અસલી ભુવાજીને બદનામ કરો છો. લાવો પૈસા લાવો.
કશું ના મળે એમ,
તમે તો લોકોને બનાવો.
પૈસા લાવીને તું ભાઈ.
કશું ના મળે એમ કીધું.
એ તું પેલા પકડ, પૈસા લઈ લે.
અને તું? હા, તું
લે એ મને ના દે.
એ અડે નહીં ના.
એ અરે ભૂવો છે, અરે ભૂવો છે.
નકલી ભુવાઓ.
મારે નહીં લે કીધું હો.
હા
માતા મેલે તારા ઉપર, માતા મેલે,
મારે નહીં એટલે? હા
લે મેક માતા મેક મેક.
માતા મેલે કહું.
હા
મારે નહીં લે.
હા, અને ભાઈ ઓને મારવા દે તું ફેંક ભુવો છે.
એ લે મારશો નહીં.
ઈ જના મારશો એટલે બે નહીં.
લે બચી ગયા બોલ. લે જો આ બુડા મારે બોલ.
પૂરા આજ પછી આવું કદી બતાવતો નહીં ભૂવા પાણીનું.
લે મને તો ખબર, આ તો મૂર્ખો હતો એટલે આપણે ક્ષેત્રે પણ એનો ભય ચેવો નીકળ્યો.
અરે તું તો માર ખવડાવવામાં તો ચી પડી ગાલ ઉપર ગાલ ઉપર.
લે આ તો જો પેલા હુજવાન નાખી પેલા કાળિયાએ.
એટલે બૈરામ એવું વાગ્યું ને લાલચોક થઈ ગયું યાર.
લે કાળિયો ચેવું મારતો હતો, ત્યાં તો ઓછું મારે, મને જબરું માર્યો.
એટલે મને તો એ આ લીધે મને માર પડ્યો બરાબર, એટલે તું ખા અને ઘેર જઈને ઊંઘી જાવ હેડ.
લે અરે.